બરવાળા બાર એસોસિએશનના પ્રમુખ તરીકે 13મી વખત સિનિયર એડવોકેટ કમલેશ રાઠોડની બિનહરીફ વરણી કરાઈ. બાર કાઉન્સિલ ઓફ ગુજરાતની ગાઈડલાઈન પ્રમાણે આજે ગુજરાત રાજ્યની તમામ કોર્ટમાં વકીલ મંડળના હોદ્દેદારની ચૂંટણી નિયત કરેલી તારીખ પ્રમાણે બરવાળા બાર એસોસિએશનના હોદ્દેદારોની નિમણૂક માટે જાહેરનામું બહાર પાડવામાં આવેલ, જેના અનુસંધાને બરવાળા બાર એસોસિએશનના તમામ હોદ્દા માટે એક પણ ફોર્મ ભરાયેલ નહીં. જેના અનુસંધાને બરવાળા કોર્ટ ખાતે સવારે 11 કલાકે બરવાળા 11 એસોસિએશનની બેઠક બાર રૂમમાં ચૂંટણી અધિકારી PM રાઠોડના અધ્યક્ષસ્થાને તમામ વકીલની ઉપસ્થિતિમાં મળી હતી, જેમાં તમામ વકીલોએ સર્વાનુમતે બરવાળા બાર એસોસિએશનના પ્રમુખ તરીકે 13મી વખતે સિનિયર એડવોકેટ કમલેશ રાઠોડને બિનહરીફ વરણી કરાઈ, જ્યારે ઉપપ્રમુખ તરીકે જે બી થોરિયા તથા સેક્રેટરી તરીકે AR Chavda તથા ખજાનચી તરીકે PH સતાણીની વરણી કરાઈ હતી.
કમલેશ રાઠોડ, પ્રમુખ, બરવાળા બાર એસોસિએશન. આજરોજ બાર કાઉન્સિલ ઓફ ગુજરાતની ગાઈડલાઈન પ્રમાણે બરવાળા બાર એસોસિએશનના હોદ્દેદારોની વરણી માટેની એક બેઠક બરવાળા કોર્ટ રૂમ ખાતે મળી હતી, જેમાં તમામ વકીલોએ સર્વાનુમતે મને પ્રમુખ તરીકે ચૂંટી કાઢ્યો છે. એ બદલ હું તમામ સર્વે વકીલ મિત્રોનો આભાર માનું છું. સાથે સાથે જ્યારે જ્યારે પણ વકીલોના કોઈ પણ પ્રશ્ન હોય તે પ્રશ્નનું નિરાકરણ કરવા માટે હું સતત તત્પર રહીશ અને તમામ વકીલોને કોઈ પણ કામ માટે સંપૂર્ણ સહકારની મારી ખાતરી રહેશે.